વરસાદ અને ભજીયા વચ્ચે કંઈક ગજબનો જ સંબંધ હોય છે. વરસાદ આવે એટલે આપણે ગુજરાતીઓને અવનવા ભજીયા ખાવાની ઈચ્છા થાય. આજે અમે લઈને આવ્યા છીએ એકદમ નવી જ રીતના ભજીયા. ફ્રેન્ડ્સ, તમે મેથીના, પાલકના, બટેટાના, ડુંગળીના ભજીયા તો ખાધા જ હશે, પરંતુ આજે આપણે જે રેસીપી લાવ્યા છીએ એ એકદમ અલગ જ છે. આજે આપણે લઈને આવ્યા છીએ રોટલીના ભજીયા. હા મિત્રો, આપણા ઘરે જે રોટલી વધતી હોય છે એમાંથી આ સ્વાદિષ્ટ અને ક્રિસ્પી ભજીયા બનાવ્યા છે. તો આજની આ ચટાકેદાર રેસીપીનો વિડીયો જરા પણ સ્કીપ કર્યા વિના જોજો. અને હા, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલતા. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ અમારી યુટ્યુબ ચેનલ Chandni Recipe સાથે. રોટલીના ભજીયા બનાવવા માટે અમે અહીંયા વધેલી 3 રોટલીનો ઉપયોગ કર્યો છે. ભજીયા બનાવતા પહેલાં આ રોટલીને આપણે શેકી લેવાની છે. રોટલી શેકવા માટે આપણે ગેસ તરફ જઈશું અને ગેસ ચાલુ કરીશું. હવે ગેસ ઉપર એક લોઢી ગરમ થવા મૂકીશું. લોઢી ગરમ થઈ જાય પછી એમાં થોડું તેલ ઉમેરીશું અને પછી લોઢી ઉપર રોટલી મૂકીને રોટલીને આવી રીતે શેકી લઈશું. રોટલીને ફેરવીને ઉપર અને નીચેની બંને સાઈડથી શેકી લઈશું. રોટલી શેકાઈને ક્રિસ્પી થઈ જાય એટલે એને નીચે ઉતારી લઈશું. આવી જ રીતે એક પછી એક બધી રોટલીને શેકી લઈશું. તો હવે અહીંયા આપણી બધી જ રોટલી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક પહોળું વાસણ લઈશું. આ વાસણમાં રોટલીના આવા નાના નાના ટુકડા કરી લઈશું. હવે અહીં બધી જ રોટલીના ટુકડા થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું. અહીં મેં તીખા લીલા 3 મરચાંનો ઉપયોગ કર્યો છે. મિક્સર જારમાં આ મરચાંના નાના નાના ટુકડા કાપી લઈશું. અહીં તમે મરચાંની તીખાશ કે તમારી પસંદગી પ્રમાણે ઓછા વધુ મરચાં રાખી શકો છો. હવે 1 ઇંચ આદુનો ટુકડો લઈશું. આ આદુના ટુકડાની છાલ ઉતારીને આદુને નાના નાના ટુકડામાં કાપી લઈશું. સાથે લસણની કળીઓ 5થી 6 નંગ જેટલી ઉમેરીશું. 1 ચમચી જીરું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આ બધી જ વસ્તુઓને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું.
અહીં આપણા આદુ મરચાં ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આપણે જે કથરોટમાં રોટલીના ટુકડા કર્યા છે એ કથરોટ લઈશું અને આ ગ્રાઇન્ડ કરેલા લસણ, મરચાં, આદુને આ રોટલીમાં ઉમેરી દઈશું. હવે એક વાટકી લાંબી લાંબી કાપીને રાખેલી ડુંગળી ઉમેરી દઈશું. એક વાટકી ઝીણી સમારીને રાખેલી કોથમીર ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરીશું. એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. અડધી ચમચી અજમો બે હાથમાં મસળીને ઉમેરી દઈશું. એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેરીશું. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. અડધી ચમચી મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલા તલ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને હાથેથી મસળીને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જોરદાર ટેસ્ટી ભજીયા બનવાના છે હો. ચોમાસાની આ સિઝનમાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. વરસતા વરસાદમાં આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવશે. હવે અહીં આપણી આ બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. અત્યારે અહીં મેં અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, પરંતુ આપણે આમાંથી થોડો થોડો જરૂર પૂરતા જ લોટનો ઉપયોગ કરીશું. આપણે અહીં થોડો થોડો ચણાનો લોટ ઉમેરતા જઈશું અને બધી જ વસ્તુઓ સાથે મિક્સ કરતા જઈશું. આ બધી વસ્તુ ચણાના લોટથી કોટ થઈ જાય એટલો જ ચણાનો લોટ આપણે ઉમેરીશું. ફ્રેન્ડ્સ, અમારો અગાઉનો વિડીયો ખીરું વગર બળી બનાવવાની બિલકુલ નવી રીત, એને તમે સૌએ ખૂબ જ પસંદ કર્યો છે. આ વિડીયોને સપોર્ટ કરવા બદલ સૌ વ્યૂઅર્સ, સપોર્ટર્સ અને સબસ્ક્રાઈબર્સનો ખૂબ ખૂબ આભાર. આવો જ સપોર્ટ આગળ પણ આપતા રહેશો એવી અમને આશા છે. મેં અહીં કુલ 5 ચમચી ચણાના લોટનો ઉપયોગ કર્યો છે. તમે રોટલીની થિકનેસ કે રોટલીની ક્વોન્ટિટી પ્રમાણે ચણાના લોટનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, તમે અત્યાર સુધી જોયું કે આપણે બેટર બનાવવામાં એક પણ ટીપું પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે હાથેથી થોડું થોડું પાણી છાંટીને આવી રીતે લોટ બાંધતા હોય એવી રીતે બેટરને તૈયાર કરી લો.
હવે અહીં જુઓ, આપણે આ બટેટા વડાની જેવી રીતે ગોળી વાળતા હોઈએ એવી રીતે આ આપણા રોટલી વડાની ગોળી વળી જાય એવી રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. જુઓ, રોટલી વડાની સરસ મજાની ગોળી વળીને તૈયાર થઈ ગઈ છે. તો અહીં આપણું આ બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈમાં તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે કડાઈમાંથી એક ચમચો તેલ લઈને આપણા બેટરમાં ઉમેરી દઈશું અને પછી આવી રીતે હાથેથી બેટરને તેલ સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કડાઈમાં તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રોટલીના ભજીયાની ગોળીઓ બનાવીને આવી રીતે તેલમાં ઉમેરી દઈશું. ભજીયા તેલમાં ઉમેરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 1થી 2 મિનિટ સુધી ફ્રાય થવા દઈશું. 1થી 2 મિનિટ ફ્રાય થયા પછી ભજીયાને ઝારાની મદદથી આવી રીતે તેલમાં પલટાવી લઈશું. ભજીયાને ઝારાથી તેલમાં પલટાવી પલટાવીને ફ્રાય કરી લઈશું. ભજીયા બદામી કલરના અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે ભજીયાને તેલમાં તળી લઈશું. તો હવે આપણા ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આ ભજીયાને આપણે બહાર એક પ્લેટમાં કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોંમાં પાણી આવી જાય એવા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે બાકીના બધા જ ભજીયાને તળી લઈશું. આ ભજીયા તમે વરસતા વરસાદમાં ચાની ચુસ્કી લેતા લેતા ખાઈ શકો છો, ચટણી કે સોસ સાથે ખાઈ શકો છો અને મસાલાવાળા દહીં સાથે આ ભજીયા ખાવાની મજા કંઈક ઓર જ આવે છે. તો ફ્રેન્ડ્સ, આ ચોમાસામાં નવી રીતના આ રોટલીના ભજીયા હવે તમે ક્યારે બનાવો છો? અમારો વિડીયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો તે જણાવજો, જેથી અમને ખબર પડે કે અમારા વિડીયો ક્યાં ક્યાં જોવાઈ રહ્યા છે. અમારી રેસીપી અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી મજેદાર રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.